ઉભા રહો કે યાર થોડા ઘડીક વાર. હા તો મારો શાંતિ રાખો.
એટલે હું હતું ચમ આટલો જલ્દી ઉઠી મને બોલાવ્યો યાર?
જો ભયા, તારે મારી જોડે 10,000 લેવાના હતા ને,
હોવે હોવે.
આમાં રોકડા 10,000 હે, બરોબર? લે, આજથી તારો ને મારો વ્યવહાર પૂરો.
કમ્પ્લેટ હે રોકડા?
રોકડા રોકડા, એક આટલો 900 વન.
એક રૂપિયો ઓછો નહીં ને અંદર? એ તો વિશ્વાસ છે એટલે નકર હાલ ઘણો તો હોય કની યાર.
એવું હે?
અને આ બધું કોણ હાર્યા?
આ ગુંડા હે તાણે પેલા મન લૂંટવાના હતા, હવે તને લૂંટશે. લૂંટી લો.
એટલે સંજય આવું ના હોય યાર.
બસ લો તોડ્યો તોડ પકડો જલ્દી. તાનસેન વિમલ મસાલો, તાનસેન વિમલ મસાલો.
એ વિશાલ, શું હેડો અડધી રાતે તું?
ઓ
અલા ગલ્લે જાઉં હું.
તે અડધી રાતે જઈ
અલ્યા હવે બુઢા બાપા મંગાવ તો ગલ્લે લેવા જાઉં હું.
જા તાણ.
બીડી ભૂતલા, બીડી ભૂતાલાલ. એટલે હું મંગાવ્યું તું મારા પપ્પાએ બીડી? એટલે વાળા તો બધું ભૂલવાના મન તો. એટલે હવે હું લઈ જાઉં બીડી ભૂતા.
એટલે વિશાલ, એટલે એ તમારું ગામ કેવું યાર, મને તો બહુ ગમી ગયું યાર.
આવો.
હે
તાણા
જબરજસ્ત હે યાર.
અજીત, આ સ્ટાઇલો જો
હા ભૈયા, જોઈ ને.
મારા પપ્પાએ ચોડેલી હે.
અરે ના હોય યાર,
હોવે. અને આ બાજુ જો ખાલી મંદિર પેલું
મંદિરે સારું જ છે ને
મારા પપ્પાએ બનાવેલું હે.
ખરેખર?
હોવે.
ઓહો હો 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 હો,
આ દિવાલ જો ખાલી આ રહી હોય.
આ દિવાલ
હોવે, મારા પપ્પાએ ચણેલી હે.
ના હોય લે યાર.
તાણ અને આ રોડ જો કેટલો હા મસ્ત પોલીસ વાળો જો ખાલી ઓમ.
એટલે હોય મારો બેટો જબ્બર રોડ હે યાર. આ તાર પપ્પા બનાવશું શું કર?
હોવે જ દેતા.
ના હોય.
હોવે.
એટલે તાર પપ્પા શું કરે તને આવું કોમ યાર?
મારા પપ્પા હે ને, હું આ કહું કરિયા હ.
હા હે વિશાલ,
હે
આ બધું કડિયાના ભાગમાં જ આવે યાર.
તમારે કીધું બધું મારા પપ્પાએ બનાવેલું.
સારું યાર, જબર બનાવ્યું.
હા, આવજો તાન. સંજય, આપણો ભારતમાં વધારના વધારે વરસાદ ચોકન પડે?
જમીન ઉપર.
આનંદ, એક વાત કહું?
હા. બોલ બોલ.
આ ડોક્ટરો રહ્યા, આ દર્દીના બે ફોન કરી ચમ ઓપરેશન કરતા હશે?
હા હા. શા માટે કરે તને ખબર?
હા.
એ માટે કરે બે ફોન કે ઓપરેશન કરતા શીખી ના જાય એટલે બે ફોન કરે છે.
સંજય,
બોલ ને ભયા.
એક વાત કહું?
બોલ બોલ.
મારે 25 વર્ષ થયા, બરોબર?
બરોબર.
અને 25 વર્ષની ઉંમરમાં મેં એટલું નક્કી કર્યું, મારા 4 સપના પૂરા કરવાના. બોલ.
છે તારા ચાર સપના મન તો કે.
કહું તને?
કે કે.
વાપરતા.
હા.
પેલું સપનું તો એવું હોય ને કે મારે તો ખૂબ બધી જમીન લેવી છે યાર.
બરોબર. બીજું કયું હે?
કહું?
કે.
પેલું નિંજા બાઇક નીકળ્યું ખબર?
ઉવે ઉવે.
20 લાખનું.
હા.
એ કેર્યું લેવું હોય.
બરોબર.
બરોબર. અને ત્રીજું કહું?
હા કે.
20 કરોડનો બંગલો બનાવો મારે યાર, મોટો બધો.
એવું છે? બરોબર.
અને ચોથું તો કેવું ખબર હે?
ચયું હે?
મજબૂત હે યાર.
કે તો ખરા.
ફોર્ચ્યુનર ગાડી લાવી મારે યાર.
એવું છે?
હા.
તે શું થયું?
એના માટે હું કરું છું કે જે હવે.
એવું છે એમ?
હોવે.
તો જો હારો હારો આઈડિયા હે મારી પાસે.
હા બોલ.
તું હે ને 24 કલાક માટે હોઈ જા, અને જો 24 કલાક ઓછા પડે ને તો 48 ખેંચી નાખવાના. હા, ચારેમાં એક સપનું બાકી નહીં રહે તારું. હા, ખરેખર.
ખરેખર? હા,
પૈસા પૈસા પડે કે નહીં તાર જોડે?
માં જોડે ડખવાય નહીં.
લાયકો હોય તો.
હોય તો હાલું પણ.
આનંદ,
હા,
તારા ભૈયા 20 લાખ નો વીમો પાસ કરાયો છો. હું મરી જઈશ ને એટલે મારા ખાતામાં આવી જાય 20 લાખ રૂપિયા મોબાઈલમાં.
પટાઈ નાખશું બીજો ને.
પતા નાખી હેડ ને.
તારી જોડે પૈસા નહીં, મારી જોડે પૈસા નહીં,
આ પાર કે પેલી પાર.
મર્ડર કરી જ નાખી. વિશા, આ જે વાત કીધી સાચી હારી વાત?
હવ. હોય, એ વાત તો સાચી હે.
વિજયા, માફ કરજો મારા ભાઈ. પતી ગયો ફોન કાઢવાનું કરવાનો.
પૂરો આખો પૂરો. હેડ ઉઠાય, વાત બાત નહીં જોવી. હાથમાં પટકવાનો.
ઉઠાય ઉઠાય ઉઠાય.
અડધા તારો 10 તારો 10 મારા. ઉઠાય, નાખો ખાડા જઈ.
એટલે બીજા ઊંઘ આવે યાર મને બુડા યાર.
જા ભાઈ ફોન રે ના ઘડી.
શું જવાય યાર?
હા ના બેસ ના.
આ કોણ?
મને નહીં ઓળખતો?
ના ભયા.
જો એક પ્રશ્ન કયો એનો જવાબ આલો ને તારો.
ના ભયા, ઊંઘ આવી હોય કણી યાર.
વાપર તો ખરો.
બોલ.
માછલી જે પાણીમાં છપક છપક, એનું અંગ્રેજીમાં કહો.
અંગ્રેજી આવડે તને?
મને નહીં આવડતું.
એટલે ભયા અમને એક આવડતું નહીં.
હું કહું?
ક્યાં છે?
માછલી કે પાણીમાં છપક છપક. આટલું સિમ્પલ નહીં આવડતું તમને શું કરવાના યાર?
હવે ઊંઘ નહીં આવે અમને યાર.
ના જાવ ચોથી હવે.
ચોથી આવ્યો તો? હે?
હવે ઊંઘ ના આવો બે આપણે હું બે હેઠ જબરું ના બોલે પણ આપણે શીખવું પડશે.
હારું બોલે પણ થોડું.